આજે અમે દર્શન કરવા આવ્યા છીએ પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના પવિત્ર ધરતી પર વસેલા મુના ગામ ખાતે.
અહીં અમે નમન કરીએ છીએ શ્રી કાળો હીરાની મેલડી માના પાવન ચરણોમાં. જય મેલડી માં.
જય કાળુ હીરાની મેલડીમાં. મુના ગામની આ પાવન ભૂમિ પર પગ મૂકતા જ મનને એક અનોખી શાંતિ મળે છે. અહીંની હવામાં શ્રદ્ધાનો સુગંધ છે, વિશ્વાસની ઊર્જા છે અને મેલડી માની કૃપાનો અહેસાસ છે. કહેવાય છે કે આ પવિત્ર સ્થાને મેલડી માની કૃપા દિવસ અને રાત અવિરત વરસતી રહે છે. મેલડીમાં
અરવિંદ ભુવાજીનો મીઠો, સ્નેહભર્યો અને આત્મીય આવકાર મળે છે. ભુવાજી સાથે થોડી ક્ષણ વાત કરતાં જ મન હળવું થઈ જાય છે, હૃદયમાં આશા જાગે છે અને આંખોમાં શ્રદ્ધા છલકાય છે.
જે ભક્ત કપટ વિના સાચા મનથી મેલડી માનું સ્મરણ કરે છે, તેને ક્યારેય નિરાશ થવું પડતું નથી. અહીં ઘણા ભક્તો કહે છે કે વર્ષો જૂની બીમારીઓ મેલડી માની કૃપાથી દૂર થઈ ગઈ છે. કોર્ટ કચેરીના પ્રશ્નો, પરિવારના ઝઘડા અને વ્યવસાયની અડચણો અહીં આવીને શાંતિમાં ફેરવાઈ ગયા છે. આ મંદિર માત્ર ઈંટ પથ્થરનું નથી, આ મંદિર વિશ્વાસથી બનેલું છે. જ્યાં દુખિયા આવે છે ત્યાં આશા મળે છે, જ્યાં નિરાશા હોય છે ત્યાં વિશ્વાસ જન્મે છે. મંદિરમાં પ્રવેશ કરતાં જ ઘંટની મધુર અવાજ, દીવા અને ધૂપની સુગંધ, ફૂલોની શોભા મનને સંપૂર્ણ શાંત કરી દે છે. અહીં થોડા સમય માટે આંખો બંધ કરો અને મેલડી માનું નામ લો, હૃદય હળવું થતું અનુભવશો. હે મેલડી માં,
જીવનમાંથી દુઃખ, રોગ અને ભય દૂર કરજો. જે ભક્તો આ વિડિયો જોઈ રહ્યા છે તેમના ઘરમાં શાંતિ અને સુખ વસાવજો. સૌને આરોગ્ય, સૌને સમૃદ્ધિ અને સૌને સદ્બુદ્ધિ આપજો.
અરવિંદ ભુવાજીને સન્મુખ વાત કરે છે એવો અનુભવ ભક્તો જાતે કરે છે. સન્મુખ વાતચીત દરમિયાન એવું લાગે છે કે મેલડીમાં પોતે ભક્ત સાથે વાત કરી રહી છે અને મેલડી માની કૃપાથી ભક્તોના બધા દુઃખ આપમેળે દૂર ભાગી જાય છે. મેલડીમાં
ન્યાયની દેવી છે, સત્યની સાથ આપે છે અને અન્યાયનો અંત લાવે છે. જે ભક્ત સાચા મનથી, શ્રદ્ધા અને વિશ્વાસ સાથે મેલડી માનું સ્મરણ કરે છે, તે ક્યારેય નિરાશ થતો નથી. હે શ્રી કાળો હીરાની મેલડીમાં, અમારા પર તમારી કૃપા સદાય રાખજો. સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપજો. જય મેલડીમાં, જય મેલડીમાં, જય કાળુ હીરાની મેલડીમાં.